રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે દર વર્ષે 8000થી વધુ ડિલિવરી કરવામાં આવે છે, જેમાં નોર્મલ ડિલિવરી માટે જનાના હોસ્પિટલ વિવિધ તકનીકી સાથેનું રોલ મોડેલ બની રહેશે. પ્રાપ્ત વિગત અનુસાર જનાના હોસ્પિટલમાં મોડ્યુલર 8 ઓપરેશન થિયેટર, સ્ત્રી રોગની સારવાર, સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સની ટીમ સાથે ઝીરો રેફરલ પોલિસી અપનાવશે. આ સાથે અલગથી વીજ લાઇન, પાવર બેકઅપ અને જનરેટર, ઓક્સિજન લાઇન, દર્દીના સગા માટે કેન્ટીનની વ્યવસ્થા વગેરે સવલતો પણ ઊભી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના તબીબ અધિક્ષક RS ત્રિવેદીએ જણાવ્યું હતું કે નવી હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં નવજાત શિશુની સારવાર માટે NICU 3 લેવલમાં ઊભું કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હવે ટૂંક સમયમાં જ જનાના હોસ્પિટલનું લોકાર્પણ થનાર છે.
એટલે સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ હોવાનું કારણે અહીંયા 11 જિલ્લાથી દર્દીઓ આવે છે. અને આમાં અત્યારે જે પહેલાં જે 150 વર્ષ જૂનું જે જનાના હોસ્પિટલ હતું, આનું મોડિફિકેશન કરીને, આનું રિનોવેશન કરીને ગુજરાતમાં સૌથી ઊંચી હાઇટવાળું કહીએ એવી જનાના હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે, જેને ઇંગ્લિશમાં મેટર્નલ અને ચાઇલ્ડ હેલ્થ બ્લોક કહીએ. આમાં બાળકો અને જે સગર્ભા માતાઓ છે આનું સાથે સાથે ઇલાજ થશે, જે સરકારનું ગાઈડલાઇન છે. અને આનું સાથે સાથે આમાં નોર્મલ ડિલિવરીથી લઈને જે સિઝેરિયન સેક્શન છે અને કોમ્પ્લિકેટેડ જે સર્જરી થશે આ બધું અહીંયા મળશે. આનું એક ડૉક્ટરનું એક ટીમ હશે, ખાસ કરીને ગાયનિકોલોજીનું સાથે સાથે આમાં જે સુપર સ્પેશિયલાઇઝ સર્જન છે આ પણ સાથે રહેશે. એટલે કોઈ પણ સર્જરીમાં પ્રોબ્લેમ થાય, કોઈ પણ આની મુશ્કેલી થાય તો તાત્કાલિક બોલાવીને આમાં સર્જરી કરવામાં આવશે. અને જ્યાં સુધી બાળકોનું વાત છે, બાળકોમાં આપના બાળકોનું પણ સૌથી અદ્યતન કોર્પોરેટ હોસ્પિટલ જેવી કામ કરશે. આમાં ડૉક્ટરથી લઈને જે કાઉન્સેલર છે, પછી અહીંયા મિલ્ક બેંક બનાવવામાં આવશે. મિલ્ક બેંક સૌરાષ્ટ્રનું સૌથી પહેલાં મિલ્ક બેંક હશે. એટલે મિલ્ક બેંક એટલે કે જે માતાઓનું દૂધ જે હોય, માતાઓનું દૂધ આપણે જાણીએ છીએ કે સૌથી સારા અને સૌથી જે પુષ્ટિકારક હોય, પૌષ્ટિક હોય આ માતાનું દૂધ હોય. એટલે માતાનું દૂધ જેનું માતાનું ડેથ થઈ ગયા હોય અનફોર્ચ્યુનેટલી, આનું મળશે. અને મિલ્ક જે છે આ પ્રિઝર્વ કરવામાં આવશે. આ 15 દિવસ સુધી મિલ્ક ચાલશે. એટલે અને પછી જે દિવ્યાંગ બાળકો છે, 6 વર્ષથી ઓછા જે દિવ્યાંગ બાળકો છે, આમાં તે DEIC centre ઊભો કરવામાં આવશે. ત્યાં પ્લેગ્રાઉન્ડ પણ હશે. એટલે દરેક રીતે આપના સંપૂર્ણ રીતે માતાઓ અને બાળકો માટે એક કોર્પોરેટ હોસ્પિટલ તરીકે, સરકારી રીતે આપના કોર્પોરેટ હોસ્પિટલ તરીકે આ જનાના હોસ્પિટલ કાર્યરત થશે. એટલે આમાં હમણાં કીધું કે આ જે છે આ નોર્મલ ડિલિવરીથી લઈને આ જે મોડ્યુલર ઓટી તરીકે અહીંયા કામ થશે. આમાં એવી રીતે જે ઓટીમાં ઇન્સ્ટ્રુમેન્ટ છે આ બધી રિમોટ કંટ્રોલ છે, આમાં કંઈ મેન્યુઅલ કરવાનું હોય જ નહીં, બધી રિમોટ કંટ્રોલ અને બહુ અદ્યતન છે, અપડેટેડ છે, જે પણ એક પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ નથી. અને આપના પાસે જે ડૉક્ટર છે બહુ ટ્રેન્ડ છે. એટલે ટૂંકમાં કોઈ પણ રેફરલ ત્યાંથી થશે નહીં, બધું સારવાર અહીંયા થશે, દવાઓનું બધું સુવિધા અહીંયા ઉપલબ્ધ હશે. અને બાળકોમાં જ્યાં સુધી વાત છે, બાળકોમાં હમણાં કીધું કે ખાસ કરીને દિવ્યાંગ બાળકોનું જે છે આમાં આનું ખાસ ખ્યાલ રાખવામાં આવશે. અને પેરીફેરીથી જે છે, પેરીફેરીથી આપણા સીએસસી હોય, પીએસસી હોય, પેરીફેરીથી ત્યાંથી બાળકો લઈ આવશે રેફર કરીને અને ત્યાં બધાનું સારવાર કરવામાં આવશે. ઓલમોસ્ટ 100 કરોડથી વધારેનું આ પ્રોજેક્ટ છે અને ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું છે. PIU civil, PIU electrical, furniture બધું કામ પૂરું થઈ ગયું છે. ઇન્સ્ટ્રુમેન્ટનું કામ પણ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. ત્યાંથી થોડું ઇન્સ્ટ્રુમેન્ટ શિફ્ટ કરવાનું બાકી છે. પણ એક અત્યારે જે એનઓસીની વાત હતી, ફાયર એનઓસીની, ફાયર ઓફિસરનું મુલાકાત થઈ ગયું છે. પીઆઈયુ સિવિલ, પીઆઈયુ ઇલેક્ટ્રિકલ સાથે પણ મુલાકાત થયું છે, વારંવાર મુલાકાત થાય છે. એટલે થોડું રિફ્યુજી એરિયાનું પ્રશ્ન આવ્યું હતું, આ બધું સોર્ટ આઉટ થઈ ગયું છે અને ટૂંક સમયમાં આ જે છે આ ઇનોગ્રેશન કરવામાં આવશે અને પછી હોસ્પિટલ ચાલુ થઈ જશે.